Surat માં જાણે કે ફિલ્મી દ્રશ્ય સર્જાયા હોય તેવી રીતે જ્યારે તેને પોલીસ ચોકીમાં લાવીને તેની પૂછપરછ ચાલી રહી હતી, આ દરમિયાન ફિલ્મી ઢબે કેટલાક તત્વો જે આ આરોપી છે તેના સાગરીત હોવાની વિગતો સામે આવી રહી છે. તેઓ પોલીસ ચોકીમાં ધસી આવે છે, ત્યારબાદ પોલીસ ચોકીમાં તોડફોડ કરવા લાગે છે. આ ઘટનામાં એક પોલીસ કર્મીને પણ ઈજા પહોંચી હોવાના સમાચાર મળ્યા છે ને આના જ કારણે જે કાયદો હાથમાં લેનાર તત્વો છે તેમની પોલીસે શાન ઠેકાણે લાવી છે, તેમની ધરપકડ પણ કરી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Surat પોલીસ ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે, તેના કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. Surat ના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી પોલીસ ચોકીમાં Surat નો કુખ્યાત બુટલેગર ઈશ્વર વાંસફોડિયાના ભત્રીજા ઓમ વાંસફોડિયાની પોલીસ ધરપકડ કરે છે. ધરપકડ કર્યા બાદ તેને પોલીસ ચોકીમાં લાવીને પૂછપરછ કરવામાં આવે છે ને આ ઘટનાની જાણ આરોપીઓને થાય છે ત્યારે મોટી સંખ્યામાં એક આરોપીઓનું ટોળું છે તે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી પોલીસ ચોકી છે ત્યાં ધસી આવે છે, એકાએક ઉશ્કેરાઈ જાય છે અને ઓમ વાંસોફડિયાને તમે શું કામ લાયા છો તેમ કહીને તેઓ દ્વારા પોલીસ ચોકીમાં રીતસર તોડફોડ કરવામાં આવે છે, આતંક મચાવવામાં આવે છે. આ ઘટનાના પગલે સરેઆમ જે રીતે કાયદા વ્યવસ્થાના ધજાગરા આરોપીઓ દ્વારા ઉડાવવામાં આવ્યા. આમાં એવું કહેવાય રહ્યું છે કે ઓમ વાંસોફડિયા નામનો જે આરોપી છે તેને પોલીસ પૂછપરછ કરવા માટે લાવી હતી અને તે જ બાબતને લઈને પોલીસના કબજામાંથી છોડાવવા માટે આ ટોળું દ્વારા અચાનક જ હુમલો કરી દેવામાં આવ્યો અને આ હુમલામાં એક પોલીસ કર્મીને ઈજા પણ પહોંચી. આ મામલે તાત્કાલિક કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવતા અન્ય પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને આ ઘટનામાં પોલીસ ચોકીમાં તોડફોડ કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ સમગ્ર ઘટના મામલે ટોટલ અગિયાર જેટલા આરોપીઓ સામે પોલીસે ગુનો નોંધ્યા હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં ઓમ પ્રકાશ વાંસોફોડિયા, પ્રકાશ રમેશ વાંસોફોડિયા, વિજય રમેશ વાંસોફોડિયા, જયપ્રકાશ વાંસોફોડિયા, જીગર વિજય વાંસોફોડિયા, ભાવનાબેન રમેશ વાંસોફોડિયા, કંચનબેન વિજયભાઈ વાંસોફોડિયા, સાગર મોદી જેનું પૂરું નામ અત્યારે સામે આવ્યું નથી, વિકાસ વાંસોફોડિયા જેનું પૂરું નામ હજી સામે નથી આવ્યું, હેતલ ઈશ્વર વાંસોફોડિયા તેમજ દિનેશ વાંસોફોડિયા. આ તમામ જે આરોપીઓ છે તે પલસાણાના રહેવાસી હોવાની વિગતો સામે આવી રહી છે ને જે આ પોલીસ ચોકીમાં હુમલાનો બનાવ સામે આવ્યો છે તે મામલે પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓ સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.